ભત્રીજા, આ તા કાકી તો ખાવાનું બનાવ્યું નહીં ને કોઈ કર્યું નહીં, શું કહું કરે તાર કાચી તો.
હા. શીખવા શું કરે?
તું હું કહું, જજે તું કોક લઈ આવજે જજે ખાવાનું.
હા, તો હું ચોક જાઉં તાર.
દુકાન બુકાન પડકા બડકા લઈ આય અને ચો રખડવા ના આય તું, અને તું ખોવાઈ જાય બહુ. હા.
હારું, મારા કાકાએ મેકલ્યું પણ આ દુકાન છે સાઈડ બે રસ્તા, ઓમ જાય એક ઓમ જાય. ઓમ જા દે મને. હા. ઓમ તો સોન વગરો આવ્યો હોય, ઓમ જ જા દે. હા, આ રસ્તો સારો હોય. આ ભોખા હવે બહાર બહાર થઈ જાય. મારા કાકો મેં લાકડો લેવા આવવું પછી. અરે ગલત છે, દેખાતું નહીં છે કે શું કે લાય. હું તો નકરી નદીઓ દેખો ઓમ હશે એ તો કોકનું. યા બોહા જ નવરા દેખો યા વગરા. આ કાકા કહો બારીઓ કાપી નાખો, વચ્ચે નરા ગોમમાં જતો. આ ગોમ બે રસ્તા હતા, ઓમ જાવ ઓમ જાવ, ઓમ હું તો આવ્યો.
આ ભત્રીજાને કઈનું મોકલે હ, આજે ભૂખે એવી લાગી હ. અને એક તો એની કાચીને ખંચેડી પડશે મારે ખરેખર બા. તો ખાવાનું બાવાનું બનાવતી નહીં ને આ ભત્રીજો ખોવાઈ ના જેવો સારું હ. મારે આ વન વગડે એક તો બે રસ્તા પડતા હતા, હવે ચોકન જ્યો હે આઈ રહ્યો. લે ભત્રીજા, એ ભત્રી, અરે એ, અરે હું કરો તમે આગળ?
રતન પોપટલાલ બહુ પાડો હા. એટલે બકરો ચરાવવા આવ્યો.
લે તમે બકરો રાખો.
ના, હું નહીં રાખતો.
એટલે હું કહું, આમાં ભત્રીજાને જોયો તો?
ખબર નહીં.
એટલે આ ભત્રીજાને ગલ્લા મોકલ્યો હો, પછી કે હજુ વળતો આવ્યો નહીં.
હા, તે ચોકન જ્યો હ.
હા, શીખર આ દુકાન મોકલ્યો તો તો મારે કાચી ખાવાનું બનાવે ને જજે પડકો લઈ આવજે કહું, તો ખાઈએ કહું બે જણા ભેગા થઈ. તે
તે ગામમાં જ્યો હવે ચો આવ્યો હ?
એ ભાઈ રહ્યો હમણાં બહાર નતો રહેતો, તે હમણાં જ આવ્યો ને પાછો ભૂલી ગયો ચોક રસ્તો બસ્તો આ તો.
ઓવા, પેલો વાઘ આવ્યો પા, ખબર હે?
વાહ વાહ, વાઘ રે ભોખડમ તું.
કાલ જ હું જોયો તો.
એવું હા? લે હું કહું, લેવડામાં હંગાત ના કહું.
લે હેડો તાન.
હા, ભત્રીજો એક તો ચોકન જતો રહ્યો હે, તો એ કાચી લોહી પીજા ને કા ભત્રીજો ખોઈ ગયો ને ભત્રીજા, અલે ચોકન જો લે, એ ભત્રીજા, એ અરે આમાં ભત્રીજો મળતો નહીં ને તો ચોકન જતો રહ્યો હે.
એ ભત્રીજા,
હા,
એટલે પેલી ગાય જોતા કે બુડા ચોકે દેખાતી નહીં કે?
ગાયો.
ઓ
ગાયો આપણે તો ગાયો હી.
તો હું પાડા લઈને આવી આપણે.
બકરો નહીં લે.
એટલે બકરો નહીં, ગાયો બુડા.
અરે ભૂલી ગયો હું, એ ગાયો લાય એમ નહીં.
એટલે ભૂ ભૂલી જાય બુડા. હા,
કઈ સાઈડ જઈ રહ્યા?
હા, મને ખબર હોય તને પૂછો, હું કા પૂછો?
આ એ કઈ જગ્યા?
આ તો ભોખડો. અરે આનો હોય તો યાર, આ પેલો ભોખડો નહીં કે વાઘ રે.
ક્યાં જોવા જઈએ?
હું જોવા જઈએ? ફાડી ખા, ફાડી ખા, ઓરા ગયા, આટલું કશું નહીં મેલે બાકી તને.
તેમ આપણા અંદર શું હોય એવું?
હા, એ તો એ હોમો વાઘ આવે ને એને પૂછ્યું છે કે અમારે હું હ.
યાર કોઈક ટોયકા નહીં પાડતું?
એટલે હો યાર, આમ જઈએ કોણ હ ટોકા પાડે?
લે ભત્રીજો.
અલે એ પોપટલાલ, એ પોપટલાલ, અલે ઓય ઓય ઓય, ચમ
એ પોપટ,
લે સાહેબ એવું કરો આગળ.
રાડો પાડો? અલે ગાયો ચડવા આયા હતા. અરે તમે રાડો ચમ પાડો?
એટલે ભત્રીજાને ખોળવાય
એટલે
એટલે આ પેલું છોકરું જતું હતું એ ને.
એ ઓર ભત્રીજો બે લોમ નતો જતો.
હવે
ચોકન જતો તો
એટલે તમારો ભત્રીજો તો આમ જતો હતો, ભોખડો મૂજ્યો.
આ ભોખરે સામે જતો હતો.
હા, નીકળ તો પેલો વાઘ આવ્યો ઉભો બેઠ્યો.
પોખડા હું થયો.
હ.
ઓવા હારું.
એ અમાર જોડે વાતો નહીં કરે ને, પેલા જો ને પેલો ફાયરિંગ ખાઈ જા. હા,
ફાડી ખા.
એટલે હેડ ભાઈ બંધ જઈ હેડજે.
એ ના ઉભા રહો,
લે હેડો.
હા લે હેડો તાણ.
લેડો અમે આવીએ તમે ખોરાવા. આપણો ખોર ગાય હોય તો ભગવાનના ભરોસે મેકી જઈએ.
તમે જતા હો, હું ગાયોનો હોકે હોર રાખું.
હા તો વાંધો નહીં.
હવે તે હેડજે તાણ અંગાત આ ભત્રીજા.
એ ઓમ જો તમારો ભત્રીજો ના ખબર હોય તો લેડજો.
હારું હેડો તાણ.
હા હા હા, થાકી હું હેડી હેડી. આ ગલ્લો ગલ્લો કોઈ હે નહીં એમને કે ગલ્લો ગલ્લો પડે.
તે પથરીજા હું શું કરી તું?
તમે હું કરો હોય કે
અલે તું ચમ આવ્યો એમ કેજી?
ચમ આયો?
ગલ્લા આવ્યો તો.
અરે કોઈ ચો ગલ્લો હોય હારે ગલ્લો બેલ.
તો હોય ચો ગલ્લો હતો આ હે.
હા હા,
એક વાત કહું, અમે તો કણ આવડા આવડા વાઘના બચ્ચે જોયા હે.
અરે આ કાર હું તો ચોકા ના જોઈને આવ્યો.
એ તો અમાર હંગા થાય.
એ આમાં ભોણા એવું ચમ કહી ઓળખ્યું?
તાર જોવા હે?
વાહ, મારા ભાઈબંધ.
હા, તાર બચ્ચે જોવા આમાં ભોણા બતાયા અમે.
તાર જોવા બચ્ચે જોવા હે?
પેલા મને ગલ્લા લઈ જો કઈ.
ગલ્લો તો આપડે પછી જઈએ.
એટલે ગલ્લો પછી બતાવી યાર, મારા હંગા બચ્ચે બતાવું.
લે આમાં હંગાત હે.
જો મસ્ત.
આ મારા કાકા આ વગડો આવ્યો છે કે
એ તાર કાકા મેલ ને તેલ હવે એ તો.
એ કાકા મિલે તને વાઘનો.
લાલ.
હું કહું આ જ્યો હે જેટલો કહું.
હા, પણ તમારે એને ઘેરથી હું કામ એકલી જવું પડે તમારે?
આ ભાઈ રહ્યો બહાર નતો હોસ્ટેલમાં ભણતો તે હવે રજા આમ ઘેર આવ્યો હો.
હોવે, પણ હું કરવા ઘેર લાવો? પણ તમને ખબર આપણે પેલા પોખણો પેલો વાઘ આવ્યો તો કોઈ વસ્તી
અલ્યા ખબર તો હા.
વાત તો રે જ છે પણ અરે હવે
બહાર નીકળે? અમાર અમે તમે ભત્રીજો ખોઈ રહ્યા હો લાગે.
તો સાચી વાત, પણ આ ચોક જતો ના રહ્યો હોય જાણો કે.
એ એ પોપટલાલ તમે આવજો.
હા પેલા કોની લે અરે પેલા ટીનુ કાને નહીં
પેલા કોણી બધા
અલ્યા હેડજો જોતા આઈએ.
લે જો એ યુવાન ખબર હે.
લેડો હેડો, એવા ખબર હશે.
લે આ હે કરશન બા, એ ભત્રીજો તો એકણ.
હા
હા
અલ્યા આવું રહ્યો.
ના ભત્રીજો નહીં.
અલે આવું હતાણું.
અલ્યા ભત્રીજો, એ
એ
લે વાઘના બચ્ચે હે હોય કણ.
અલે હું વાઘના બચ્ચે.
એટલે પેલો વાઘ આવશે,
ઓલે ઓય તું પેલા ઓય.
અલ્યા અલ્યા બચ્ચું લે.
અલે તમે શરમ ઓચો લઈને આ ફર્યો લે,
વાઘના બચ્ચે બતાવવા આયા.
એ ઓય શરમ બરમ આવે તને?
તમે શરમ આવે લે. તાણ
શરમ બરમ આવે? ઓય અડધા દાડાનો ભત્રીજા ખોડું
અરે છોકરા વાઘનું બચ્ચું વાત, પણ મારી વાત સાંભળો, છોકરા વાઘનું બચ્ચું બતાવવું એટલે સિંહ જેવો થાય એ.
એનો જીવ અધર થઈ ગયો, એનો જીવ અધર થઈ ગયો, હાય લાયક તો નહીં. એટલે સિંહ જેવો નહીં, પેલો અસલી વાઘ આવશે તો ઉલાળી મેલશે.
આમાં ભોણો ચો વાઘ જેવો જુઓ ખાલી.
હા એ તો હોરે વાઘ જેવો.
પછી આ બચ્ચે બખોલમાં જુઓ તો બખોલમાં ચેવા બચ્ચે હે.
આમાં ભોણો આ તો.
એટલે ફેંકવા દે આ તો બખોલમાં તો વાઘ હોય ને એમ ચકડા આવડી બખોલ. હા,
અને આર્યું સીતુડા બચ્ચા જૂઠ લાગે.
અલ્યા વાઘ છે, વાઘ અમારો ભોણો છે.
અમારો વાઘ છે તો જંગલમાં ફરે
અરે આ તારે બધા છોકરા બોકરા લઈને આવશે ને
ભાઈ. તો હું જંગલમાં તો દુકાન હોય તો દુકાન ગલ્લો ગોતતું તું.
એ તો ભૂલ એટલે ભૂલી ગયો એટલે હમણાં આવે ને
એ હોસ્ટેલમાં આજે જ આવ્યો સવારે.
પણ સારું નહીં, અમે આ કુડા લાય હું ગયો તો પેલો વાઘ લઈ જતો તો
તાણો
એટલે ફોન બોન કરતા રહો, આ બધા લઈ જો તે.
પણ તમે મૂર્ખા નહીં. આ આર્યો હોય આવ્યો તો કે ભત્રીજા તમે પૂછે ને કે લે ચમ એકલો રખડી હોય કણ, તો ફોન નતા કરે તા?
કીધું તું કે હું દુકાને આવ્યો, હું કોઈ હેડતા ને એટલે અમે મને વાઘના બચ્ચે બતાવ્યા, મને કોઈ હેડતા ને વાઘના બચ્ચે બતાવી અમે.
એટલે પણ તમે મૂર્ખા જે ફોન ના કરે એમ તમે ખોળો ઘરે જ આવતા હતા તે વાળી.
અરે પણ અમને શી કે બાબા અમે ઘરે જ આવતા હતા.
હા મારો જીવ અધર થઈ ગયો કોઈ.
લે લે અને વાત ખબર આવતો નહીં.
હારું હેડો મળી ગયો હવે.
ઓલે તું આય ખબર ખબર બાબા પડતી નહીં ને, ખોવાઈ જાય, ખોવાઈ જાય.
લે ઠોકા લેવાના.
હેડો ઘેર.
હા તો હવે મારશો
હું થોડું જોયેલું
લે
નહીં હવે.
હે.
તાર હવે આવતો નહીં હોય કણ.
ઓવા.
યાર પોપટલાલ, હું કહું ઓને અત્યારે જ હોસ્ટેલમાં મેં ક્યાં આબો ના જોવા
તો તમે શું કરો? બારે બારે બધું હળગાવે.
પાહો મેલ્યા આવો હાલ જ હમણાં.
હેર્યો.
હવે મેકલતા નહીં ના વાઘ ખાઈ
અભી હાલ જ મેં ક્યાં.
પેલા ગાડી કરી મેલ્યા આવું.
જશે.
કોની ગાય?
ગાડી નહીં, મારે બાઈક લઈ જાઓ તમ તાર.
હા. એ કોનો ફોટો?